નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આવતીકાલે Rajkot બંધનું એલાન છે બપોર સુધી. આ Rajkot બંધનું એલાન આપ્યું છે ગુજરાત કોંગ્રેસે. શક્તિસિંહ ગોયલ, અમિત ચાવડા, જિગ્નેશ મેવાણી, પાલ આંબલિયા સહિતના દિગ્ગજ નેતાઓ આ બંધને સફળ બનાવવા છેલ્લા એક સપ્તાહથી સતત મહેનત કરી રહ્યા છે. આ બંધને બંધ રાખવાનું કારણ છે કે રાજકોટના અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા તમામ પીડિતોને શ્રદ્ધાંજલિ આપવા, તેના પીડિત પરિવારોને સમર્થન આપવા. આપને જણાવી દઈએ કે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં 28 લોકોના મૃત્યુ થયા. અનેક પરિવારોએ પોતાના દીકરાને ખોયા, કોઈ પરિવારે પોતાની દીકરીને ગુમાવી, કોઈએ પોતાના ઘરના આધાર સ્તંભને ખોઈ નાખ્યા અને રાજ્ય સરકારે એસઆઈટીની રચના કરી લાખો રૂપિયાની સહાય કરી. પણ ગુજરાત કોંગ્રેસનો આરોપ છે કે એસઆઈટીની રચના કરવાથી પીડિતોને ન્યાય નથી મળતો. આમાં માત્ર 15 અધિકારીઓ નથી સંડોવાયેલ, આમાં અનેક મોટા માથાઓ સંડોવાયેલ છે અને તેને લઈને હવે Rajkot બંધનું એલાન આવતીકાલે એટલે કે 25 જૂનના રોજ આપવામાં આવ્યું છે. અને તેના માટે રાજકોટ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, ગુજરાત કોંગ્રેસના પ્રદેશના દિગ્ગજ નેતાઓ રાજકોટની ગલીઓમાં, રાજકોટની માર્કેટમાં, રાજકોટની શેરીઓમાં ફરી રહ્યા છે. એટલું જ નહીં, જિગ્નેશ મેવાણીએ તો છેલ્લા એક સપ્તાહથી રાજકોટમાં કેમ્પ કર્યો છે અને તેઓ સતત લોકોની પાસે જઈને સમજાવી રહ્યા છે કે આજે આ પરિવારનો વારો છે, આવતીકાલે કોઈ ઘટના ઘટે તો તમારો ને મારો પરિવાર પણ હશે. પત્રિકાઓનું વિતરણ થઈ રહ્યું છે. સોશિયલ મીડિયા મારફત રાજકોટના વેપારીઓનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે કે કોઈ પણ સંજોગોમાં કાલે Rajkot સફળ રીતના બંધ રહે તેના માટે રાજકોટમાં અલગ અલગ જગ્યાએ ગ્રુપની મિટિંગો કરવામાં આવી રહી છે, યુવાનોને જોડવામાં આવી રહ્યા છે. રાજકોટના વરિષ્ઠ નાગરિકોને પણ અપીલ કરવામાં આવી છે કે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડમાં હોમાઈ ગયેલા 28 લોકોને જો સાચી શ્રદ્ધાંજલિ અર્પિત કરવી હોય તો તમે Rajkot બંધના એલાનમાં જોડાઓ.
ફરી આપણા રાજકોટમાં, આપણા ગુજરાતમાં આવી કોઈ ઘટના ના બને એવું આપણે ઈચ્છતા હોઈએ તો 25 તારીખે Rajkot બંધનો જે કોલ છે પીડિત પરિવારોનો, એને ટેકો આપજો, એને સમર્થન કરજો. અડધા દિવસ પૂરતો પણ ટેકો આપજો, તમારો અંતરાત્મા કહેતો હોય તો.
હૈદલભાઈ, 25 તારીખે, 25 તારીખે અડધો દિવસ જોઈ લો, બધાને કહેજો, સહકાર આપજો.
વડીલો જરા મદદ કરજો ભાઈ.
25 તારીખે ભૂલાય નહીં.
આપને જણાવી દઈએ, જિગ્નેશ મેવાણીએ તો અનેક માગણીઓ કરી છે અને જિગ્નેશ મેવાણી અને ગુજરાત કોંગ્રેસનું કહેવું છે કે અમારી માંગણીઓને સ્વીકારવામાં નહીં આવે તો રાજ્ય સરકારની સામે જલદ આંદોલન કરવામાં આવશે.
જિગ્નેશ મેવાણીએ આની પહેલા 3 દિવસના અનશન પણ કર્યા હતા પીડિત પરિવારોની સાથે. હવે આ પીડિત પરિવારો પણ માગણી કરી રહ્યા છે કે રાજકોટને બંધ રાખવામાં આવે. રાજકોટના અનેક વેપારી એસોસિએશને આ બંધને ટેકો આપ્યો છે. વેપારી એસોસિએશનનું કહેવું છે કે અમે ભાજપ કોંગ્રેસ નહીં, પણ ઘટના આખી રાજકોટની છે ને તે લોકો અમારા પરિવારના છે, તે અમારા સમાજના છે, તેથી અમે બંધ પાડીશું. પણ ગુજરાત કોંગ્રેસ સખત મહેનત કરી રહ્યું છે. જિગ્નેશ મેવાણી, પાલ આંબલિયા, જેમ મેં આપને કહ્યું તેમ શક્તિસિંહ ગોયલ, સેવાદળ સહિતના તમામ કાર્યકરો અને નેતાઓ રાજકોટમાં ઉતરી પડ્યા છે. તેઓ કોઈ પણ સંજોગોમાં આ અગ્નિકાંડના મામલે રાજકોટને બંધ રાખવા માટે તનતોડ મહેનત કરે છે. આપને જણાવી દઈએ કે આ બંધના એલાનને જોઈ Rajkot પોલીસે પણ કમર કસી છે. આવતીકાલે જ્યારે બંધનો સમય શરૂ થશે ત્યારે રાજકોટમાં અલગ અલગ પોઈન્ટ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. એટલું જ નહીં, રાજ્ય સરકારના ગૃહ વિભાગ Rajkot પોલીસ સાથે સતત સંપર્કમાં છે. પણ ગુજરાત કોંગ્રેસનું કહેવું છે કે આ બંધ શાંતિપૂર્ણ રહેશે, કોઈ પણ હિંસાને ક્યારે અમે સ્થાન નથી આપતા. અમારી માગણી છે પીડિત પરિવારોને ન્યાય મળે, પીડિત પરિવારોને ક્યાંક ને ક્યાંક સરકારી સહાય છે તે વધારવામાં આવે. આ જ માંગણીઓને લઈ અને હવે ગુજરાત કોંગ્રેસ Rajkot અગ્નિકાંડને લઈને રાજ્ય સરકારને ઘેરવા મેદાને આવ્યું છે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.